નમસ્કાર મિત્રો, Zalkari tv ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અશોક વિજયાદશમી ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પનના રોજ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે નાગપુર દીક્ષાભૂમિ ખાતે બે દિવસની અંદર સાતથી આઠ લાખ લોકો ને બૌદ્ધ ધર્મની દીક્ષા આપી. સૌપ્રથમ એણે પોતે દીક્ષા લીધી અને ત્યારબાદ જે એમના અનુયાયીઓ, જે આપણા બધા એસસી એસટી ઓબીસીના બધા ભાઈઓ બહેનો આવ્યા હતા, એમને એમણે બૌદ્ધ ધર્મની દીક્ષા આપી. અને એ સમયે એમણે એક ઐતિહાસિક ખુલાસો કર્યો કે ભાષણ આપ્યું હતું કે શા માટે બાબા સાહેબે બૌદ્ધ ધર્મનો સ્વીકાર કર્યો હતો. તો એમનું જે વાત હતી ને કે ભાઈ આજે આપણે એક નરકમાંથી બહાર આવ્યા છીએ, એવું એમનું બાબા સાહેબની વાત હતી. અને એ માટે એમણે તર્કબદ્ધ રીતે લોકોને સમજાવ્યું હતું કે શા માટે હું આમ કહું છું. તો એ થોડુંક આપણે બાબા સાહેબે શા માટે બૌદ્ધ ધર્મનો સ્વીકાર કર્યો એ જાણશું ને તો આપણને એમાંથી ખૂબ પ્રેરણા મળશે મિત્રો. તો ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પનના રોજ જે સામૂહિક દીક્ષાનો જે કાર્યક્રમ હતો, તો એ આપણે જોઈએ ને તો આપણને સમજાશે કે બાબા સાહેબ છે એમણે ખાસ કરીને કીધું કે હિન્દુ ધર્મનો જે વર્ણ વ્યવસ્થા છે, ચતુર્વર્ણ વ્યવસ્થા પ્રણાલી, એ એનું જે દમનકારી રીત છે એમાંથી આપણે છૂટ આ છુટકારો મળ્યો છે. અને ભારતની અંદર જે હાંસિયામાં ધકેલાઈ ગયેલા સમુદાયો, જે મોટાભાગના આજ આજના ઓબીસી એસસી એસટીના બધા મિત્રો છે, લોકો છે, એમના માટે એમ કે પ્રગતિનો એક જ માર્ગ છે. અને એમણે બૌદ્ધ ધર્મની વાત કરી. બાબા સાહેબે સ્પષ્ટતા કરી હતી કે નાગપુર છે ને એ શા માટે એમણે પસંદ કર્યું. ઘણી વખત બધા ઘણા મિત્રો મિત્રોને એવું પણ વિચાર આવે કે આરએસએસ છે, એ હિન્દુવાદી સંગઠન છે, તો એમનું હેડ હેડ ઓફિસ વડું મથક ત્યાં છે એટલા માટે. તો બાબા સાહેબે સ્પષ્ટતા કરી હતી કે એટલા માટે નહીં, પરંતુ નાગ લોકોએ નાગપુર વસાવેલું છે અને નાગવંશના લોકો છે એ તથાગત Gautam buddha, જેને આપણે ભગવાન બુદ્ધ પણ કહીએ છીએ, એમનું રક્ષણ એ લોકો સતત કરતા હતા. અને એ નાગવંશમાંથી જ આજના કોળી, શાક્ય, મૌર્ય વંશનો બધા બધી જે વંશ છે, હર્યક વંશ, નંદ, મલ્લ, લીછવી, આ બધા વંશો છે એ નાગવંશમાંથી આગળ ઊભા થયા છે. એટલે નાગપુર એમણે પસંદ કર્યું છે. અને બાબા સાહેબે કહ્યું કે ભાઈ માનવ સ્વભાવ, માનવ સમાજ માટે કે માનવજાત માટે સ્વમાન અને સ્વાભિમાન એ સૌથી અગત્યનું છે. તો બૌદ્ધ ધર્મની અંદર સમાનતા છે, માનવતા છે, તો એટલે આપણું માન સન્માન જળવાય છે. અને એની સામે જે હિન્દુ ધર્મમાંથી આપણે આવીએ છીએ તો એની અંદર તો વર્ણ વ્યવસ્થા છે, તો એમાં આપણે શુદ્ર વર્ણના છીએ, તો શુદ્ર વર્ણના લોકો માટે તો કેટલો ભયંકર ભેદભાવ છે એના ધર્મશાસ્ત્રોમાં. તો એ ધર્મ, જે ધર્મની અંદર આપણું સ્વમાન નથી, સ્વાભિમાન નથી, એ ધર્મ આપણો ક્યાંથી હોઈ શકે? અને એટલે માટે ડોક્ટર બાબા સાહેબે કીધું કે મેં ઓગણીસો પાંત્રીસમાં આ સંકલ્પ લીધો હતો હિન્દુ ધર્મ છોડવાનો. એને સંકલ્પ લીધો ને કે ભાઈ હિન્દુ ધર્મમાં જન્મ લેવો એ મારા હાથની વાત નથી, પણ હિન્દુ ધર્મમાં હું રહીને મરીશ નહીં એમ. અને ખરેખર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે તમે વિચાર કરજો કે પાંચ અઠવાડિયા ત્યાર પછી જીવી શક્યા, એટલે એમ કે જીવનના અંતિમ સમયમાં એમણે એ મરતા પહેલા બૌદ્ધ ધર્મની દીક્ષા લઈ લીધી અને લાખો લોકોને દીક્ષા આપી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું કે માણસ એકલાથી એકલા રોટલાથી જીવે ને એ પૂરતો નથી, રોટલાની સાથે સાથે એને માનસિક જરૂરિયાતો તો એ બૌદ્ધ ધર્મ પૂરી પાડશે. જેમ શારીરિક જરૂરિયાત છે, માનસિક જરૂરિયાત પણ એ જરૂરી છે અને એ બૌદ્ધ ધર્મથી એને પૂરી પડશે. કેમ કે એમણે કહ્યું કે ભાઈ હિન્દુ ધર્મ છે એ તો એક મૃત એટલે કે મરેલા લોકોનો આમ ધર્મ છે એની અંદર આપણા માટે તો, અને એમાંથી આપણે રહી કે આપણી કોઈ દિવસ મુક્તિ નહીં મળે. અને બીજું કીધું કે ભાઈ બૌદ્ધ ધર્મની અંદર તમે આવશો તો તમારી એસસી એસટી ઓબીસીની જે હજારો જ્ઞાતિઓ જાતિઓ છે એ બધું ખતમ થઈ જશે. અહીંયા આવશો એટલે સમુદ્રમાં કેમ નદીઓ મળે અને પોતાનું નદી પોતાનું અસ્તિત્વ ગુમાવી દે, એમ આપણે આપણી જાતિ વ્યવસ્થા કે એ બધું ગુમાવી દઈશું અને આપણે એક બૌદ્ધ તરીકે એક આપણી ઓળખ ઊભી થઈ જશે. તો એટલા માટે એમ કીધું કે બૌદ્ધ ધર્મ શ્રેષ્ઠ છે. અને એમણે આગળ કીધું કે બૌદ્ધ ધર્મનો ઉદ્દેશ છે એ કોઈ કર્મકાંડનો નથી, કોઈની પૂજા કરવાનો નથી, પણ લોકોના દુઃખ જે છે એ દૂર કરવાનો, દુઃખમાંથી મુક્તિ મેળવવાનો છે. બાબા સાહેબે કીધું ભાઈ ભગવાન બુદ્ધે ક્યારેય નથી કીધું કે મારી પાસે કોઈ દેવી શક્તિ છે કે હું એનો દાવો નહોતો કર્યો, એમણે કોઈ ચમત્કાર નહોતા કર્યા જન્મથી મરણ સુધીના. લોકોને જે જીવનના દુઃખો છે એ દુઃખો દૂર કરવાનો એક વૈજ્ઞાનિક માર્ગ આપ્યો. ત્યારબાદ બાબા સાહેબે કહ્યું કે તમે બધા આજે બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી, પણ તમે બધાનું વર્તન એવું હોવું જોઈએ કે લોકો તમારા આચરણથી, વર્તનથી તમારા ઉપર તમને માન અને સન્માન આપે. કેમ કે એક બૌદ્ધ ધર્મ વ્યક્તિ એમ કહે કે હું બૌદ્ધ છું ને પછી દારૂ પીને રખડતો હોય, ભ્રષ્ટાચાર કરે કે વ્યભિચાર કરે કે ખોટું બોલે કે મારામારી કરે, હિંસા કરે, તો એ બૌદ્ધ ધર્મનું ખરાબ દેખાય. તો બૌદ્ધ ધર્મનું તમે બરોબર આચરણ કરજો અને તમારી જે આવક છે ને એનો વીસમો ભાગ એ દાનમાં આપજો, એટલે કે પાંચ ટકા આવકનો વીસમો ભાગ એટલે પાંચ ટકા છે, તમે જે કંઈ કમાવો ને એમાંથી એ બૌદ્ધ ધર્મના પ્રચાર પ્રસાર માટે દાનમાં આપજો. તમે જુઓ તો આજના જે કોળી સહિત, ઠાકોર સહિત ઓબીસી એસસી એસટી ના તમામ મિત્રો જે જેમને બંધારણ દ્વારા આરક્ષણ કે અનામતના હક અને અધિકાર મળ્યા છે, કોના કારણે મળ્યા છે? ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના કારણે. કેમ કે બાબા સાહેબે એ વ્યવસ્થા બંધારણમાં કરી કે ઓબીસી એસસી એસટી સમાજને આરક્ષણ આપીને એ ઓબીસી એસસી કે એસટી વતી એ પ્રતિનિધિત્વ સરકારી નોકરીઓમાં કરે છે. તો જેમણે શિક્ષણ કે નોકરીમાં લાભ લીધો છે, વેપાર ઉદ્યોગ ધંધામાં લાભ લીધો છે, એ તમામ મિત્રોને એ ઓબીસી એસસી એસટીના પ્રતિનિધિ છે. તો આપણી એ બધાની જવાબદારી છે કે પે બેક ટુ સોસાયટી માટે કામ કરીએ, જે બાબા સાહેબના અધૂરા સપના છે. કેમ કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એ ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પન પછી પાંચ અઠવાડિયા માંડ જીવ્યા. એ કદાચ દસ વર્ષ જીવ્યા હોત તો આખું ભારત બૌદ્ધમય કરી દીધું હોત. પરંતુ આપણે બધાની કમનસીબી કહી શકાય કે બાબા સાહેબ એ ફક્ત પાંચેક અઠવાડિયા જ માંડ જીવ્યા. તો એ બાબા સાહેબનું કામ છે આજની તારીખે અધૂરું છે. બાબા સાહેબના જે સપના હતા ને કે ભારત બૌદ્ધમય બને, જે સમ્રાટ અશોકના સમયનું જે ભારત છે હતું, જે સોને કી ચિડિયા કહેવાતી, ત્યાં કોઈ જાતિ વ્યવસ્થા નહોતી, વર્ણ વ્યવસ્થા નહોતી, બધા માણસો સુખી હતા, સંપન્ન હતા, તો એ ફરીથી બને. તો એના માટે બાબા સાહેબનું સપનું હતું કે ભારત બૌદ્ધમય બને. અને એ આપણો મૂળ ધર્મ છે, એસસી એસટી ઓબીસી ના મૂળ ધર્મ છે બૌદ્ધ ધર્મ. તો એના માટે ઐતિહાસિક પુરાવા છે, આધારભૂત પુરાવા છે, પુરાતત્વ વિભાગના પુરાવા છે કે સમ્રાટ અશોકના સમયમાં જો આખો ભારત બૌદ્ધમય હોય તો એનો મતલબ મારા તમારા બધા પૂર્વજો એ વખતે બૌદ્ધ હતા. તો એ આપણો મૂળ ધર્મ બૌદ્ધ છે. તો બૌદ્ધ ધર્મનું પછી છેલ્લા હજાર વર્ષમાં બ્રાહ્મણીકરણ કરવામાં આવ્યું છે. આજના હિન્દુ ધર્મના જે તમામ દેવી દેવતાઓ છે એ મહાયાન અને વજ્રયાન પરંપરાના જે અવલોકિતેશ્વર બોધિસત્વ છે અથવા તો તારાદેવી છે એના રૂપાંતર કરી નાખ્યું છે. એટલે કે ભારતમાં બૌદ્ધ ધર્મ ક્યારેય ખતમ નથી થયો, પણ બૌદ્ધ ધર્મનું બ્રાહ્મણ ધર્મમાં પરિવર્તન કરવામાં આવ્યું છે. જે બૌદ્ધ ધર્મના જે જાતક કથાઓ હતા એની જાતક કથાના પાત્રો છે તો બોધિસત્વ રામ અને બીજી જાતક કથાઓમાંથી મહાભારત ઊભું કર્યું, એકમાંથી રામાયણ ઊભી કર્યું. તો એ બધા તમે જુઓ ને તો બ્રહ્મા છે, વિષ્ણુ છે, વાસુદેવ છે, શિવા છે, આ બધા બૌદ્ધોના છે, વજ્રયાન પરંપરાના એના શિલ્પો મળે છે, આધારભૂત પુરાતત્વ વિભાગના પુરાવા મળે છે. તો આપણા માટે બાબા સાહેબ આંબેડકરે તમે જુઓ ને તો શુદ્ધ બૌદ્ધ ધર્મની વાત કરી છે. સમ્રાટ અશોકના સમયમાં અને Gautam buddha એ જે વાત કરી હતી ને, થેરવાદ જેને કહીએ આપણે, તો એ હીનયાન કહીએ તો એ ત્યાં ચાલે. તો એ શુદ્ધ બૌદ્ધ ધર્મની બાબા સાહેબે દીક્ષા આપી. બીજું કઈ કોઈ પણ જાતનો એ જે કુષાણ વંશના શાસન પછી જે વજ્રયાન અને મહાયાન પરંપરા, બાબા સાહેબે એમની પણ વાત નથી કરી અને શુદ્ધ બૌદ્ધ ધર્મની વાત કરી. તો બાબા સાહેબ નો આપણે સૌ અનુયાયી અનુયાયી છે. આપણે સૌ કંઈ જે સારા કપડાં પહેરીએ છીએ કે જે કાંઈ આપણને હક અને અધિકાર મળ્યા છે, આજે આપણે આજ એમ કે સ્વમાનભેર જીવીએ છીએ એ બાબા સાહેબના કારણે છે. તો આપણી સૌની જવાબદારી છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અધૂરા કાર્ય આપણે પૂરા કરીએ. તો ચૌદ ઓક્ટોબરે બાબા સાહેબે જે ભાષણ આપ્યું હતું એના અમુક થોડાક અંશો આપણે જાણ્યા અને એના ઉપરથી આપણે પ્રેરણા લઈએ અને બાબા સાહેબના અધૂરા સપના કે ભારતને બુદ્ધમય અને દેશના જે કોળી સહિત ઓબીસી, એસસી, એસટી, ઓબીસી સમાજ જે હિન્દુ ધર્મમાં મોટા શુદ્ધ વર્ણમાં આવે છે, આપણે દેશના શાસક સમાજ બનીએ. કેમ કે બાબા સાહેબે કહ્યું હતું કે political power is master key, એટલે કે સત્તા દ્વારા, રાજકીય સત્તા દ્વારા બધી સમસ્યા દૂર થઈ શકે. તો મિત્રો, આ તો બાબા સાહેબનો સંદેશ, એમાંથી આપણે બરોબર તર્ક કરીએ, ચિંતન કરીએ અને એમ લાગે કે ના ના, આ બાબા સાહેબનો જે સંદેશ છે એ આપણા જીવન અને આપણા સમાજ માટે, આપણા દેશ માટે ઉપયોગી છે, તો એનું આચરણ કરીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન, જય વિજ્ઞાન. કાર્યક્રમ આપણે પૂરો કરીએ છીએ.